જનકપુરીમાં જ્યારે સીતાજીના સ્વયંવરનું આયોજન કરવામાં આવ્યું તો રાજા જનકે દેશ વિદેશના તમામ રાજાઓને આમંત્રણ આપ્યું અને બધા રાજાઓને સ્વયંવર માટે બોલાવ્યા, પરંતુ રાજા દશરથ અને અયોધ્યાના કોઈ પણ વ્યક્તિને આ સ્વયંવરમાં આવવાનું આમંત્રણ ન આપ્યું. તેનું કારણ કોઈ અંદરો અંદરનો ઝઘડો ન હતો, પરંતુ એક એવી ઘટના હતી જેનાથી રાજા જનકને બીક હતી કે જો ફરીથી આ થયું તો શું થશે. રાજા જનકે રાજા દશરથને આમંત્રણ કેમ ન આપ્યું? આખરે તે ઘટના શું હતી તે આ વિડીયોમાં આપણે જાણીશું. પરંતુ તેના પહેલાં તમને એક વિનંતી છે કે આ વિડીયોને એક લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખજો અને વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો. તો ચાલો મિત્રો, જાણીએ કે રાજા જનકે રાજા દશરથને સ્વયંવર માટે આમંત્રણ શા માટે ન આપ્યું? એકવાર રાજા જનકના શાસનકાળમાં એક વ્યક્તિના લગ્ન થયા. લગ્ન બાદ તે પહેલીવાર તૈયાર થઈને તેના સાસરે જઈ રહ્યો હતો. થોડે દૂર સુધી ગયા બાદ રસ્તામાં તેને એક જગ્યાએ કાદવથી ભરેલું દલદલ દેખાયું. થોડે નજીક જઈને જોયું તો તેમાં એક ગાય ફસાયેલી હતી અને તે ફસાઈને મરવા જેવી દશામાં આવી ગઈ હતી. તે વ્યક્તિએ ગાયને જોઈ તો તેના મનમાં તે ગાયને બચાવવાનો વિચાર આવ્યો, પરંતુ બીજી જ ક્ષણે તેના મનમાં એક વિચાર આવ્યો અને તેણે વિચાર્યું કે ગાય તો થોડા જ સમયમાં મરવાની છે, જો હું આ ગાયને બહાર કાઢવા માટે આ દલદલમાં જઈશ તો મારા કપડાં અને ચપ્પલ ખરાબ થઈ જશે અને હું આવી હાલતમાં મારા સાસરે કેવી રીતે જઈશ? આ વિચારીને તે ગાય ઉપર પગ રાખીને આગળ વધી ગયો. જ્યારે તે આગળ વધ્યો અને તેને આગળ જતા જોઈને ગાયે તેને શ્રાપ આપ્યો કે જેના માટે તું જઈ રહ્યો છે તેને તું જોઈ શકીશ નહીં, અને જો તું તેને જોઈશ તો તત્કાલ તે મૃત્યુ પામી જશે. આ બોલીને થોડી જ ક્ષણોમાં ગાયના પ્રાણ નીકળી ગયા. આ શાપને સાંભળીને તે વ્યક્તિ દુવિધામાં પડી ગયો. તેને પોતે કરેલા કાર્યો પર ઘણો પસ્તાવો થતો હતો.
પરંતુ હવે કંઈ પણ કરી શકાય તેવું ન હતું. જે થવાનું હતું તે થઈ ગયું. હવે તે વ્યક્તિ એ ગાયના શ્રાપમાંથી મુક્ત કેમ થવું તેના વિશે વિચાર કરવા માંડ્યો. તે મનમાં મોટા ભાર સાથે તેના સાસરે પહોંચ્યો. ત્યાં પહોંચીને તે દરવાજાની બહાર જ બેઠો અને વિચારવા માંડ્યો કે જો મારી નજર મારી પત્ની પર પડી ગઈ તો શું થશે? થોડા સમય પછી પરિવારના અન્ય સભ્યોએ તેને ઘરની અંદર આવવા માટે વિનંતી કરવા લાગ્યા, પરંતુ તે અંદર ન ગયો. રસ્તામાં જે ઘટના બની હતી તેના વિશે પણ તેણે કોઈને કંઈ જ કહ્યું નહીં. તેના મગજમાં તો ગાય દ્વારા આપવામાં આવેલો શ્રાપ વારંવાર ગુંજતો હતો. જ્યારે તેની પત્નીને જાણ થઈ કે તે ઘરની અંદર નથી આવી રહ્યો, તો તેણે પોતાના ઘરવાળાઓને કહ્યું કે ચાલો, હું જ જઈને તેને ઘરની અંદર લઈ આવું છું. પત્નીએ જ્યારે તેને જઈને પૂછ્યું કે તમે ઘરની અંદર કેમ નથી આવતા અને હું જે કંઈ કહી રહી છું તે સાંભળીને પણ તમે મારી સામે કેમ નથી જોઈ રહ્યા? તે વ્યક્તિ તેની પત્નીની વાત સાંભળીને પણ મૌન રહ્યો. પણ પત્નીએ ઘણું કીધા પછી તેણે રસ્તામાં ઘટેલી આખી ઘટના તેને કહી સંભળાવી. પત્નીએ કહ્યું, હું પણ પતિવ્રતા સ્ત્રી છું, આવું કેવી રીતે થઈ શકે? તમે મારી તરફ જોઈને તો જુઓ. પત્નીની આ વાત સાંભળીને તેણે જ્યારે નજર ઉઠાવી અને પોતાની પત્ની તરફ જોયું, ત્યાં જ તેની આંખોની રોશની જતી રહી અને તે ગાયના શાપના કારણે પોતાની પત્નીને જોઈ શક્યો નહીં. તે વ્યક્તિની પત્ની પણ પતિવ્રતા હતી અને આ કારણસર તેનું મૃત્યુ ન થયું. આ જોઈને પત્ની તેના પતિને લઈને રાજા જનકના દરબારમાં ગઈ. ત્યાં જઈને તેણે આખી ઘટનાની વાત કરી. રાજા જનકે રાજ્યના તમામ વિદ્વાનોને સભામાં બોલાવીને આ સમસ્યા જણાવી. રાજાએ તેમના દરબારમાં બેઠેલા બ્રાહ્મણોને કહ્યું, હે બ્રાહ્મણદેવ, ગાયના શ્રાપથી મુક્ત થવાનો કોઈ સચોટ ઉપાય હોય તો તમે જણાવો. તમામ વિદ્વાનોએ અંદરો અંદર ચર્ચા કરીને એક ઉપાય જણાવ્યો. તેમણે કહ્યું કે જો કોઈ પતિવ્રતા સ્ત્રી ગરણીમાં ગંગાજળ લાવી અને તે જળનો છંટકાવ આ વ્યક્તિની બંને આંખો પર કરે તો તેને ગાયના શાપથી મુક્તિ મળી શકે છે અને તેની આંખોની રોશની ફરીથી પાછી આવી શકે છે.
રાજાએ સૌથી પહેલાં પોતાના મહેલની રાણીઓ સહિત તમામ સ્ત્રીઓને પૂછ્યું, પરંતુ રાજાને તમામના પતિવ્રતા હોવામાં સંદેહ છે તેવી જાણકારી મળી. આ જાણીને રાજા જનક ચિંતિત થઈ ગયા. ત્યારે તેમણે આસપાસના તમામ રાજાઓને જાણકારી આપીને સંદેશ મોકલ્યો કે તેમના રાજ્યમાં જો કોઈ પતિવ્રતા સ્ત્રી હોય તો તેને સન્માન સાથે રાજા જનકના દરબારમાં મોકલવી. જ્યારે આ જાણકારી અયોધ્યાના રાજા દશરથને મળી ત્યારે તેઓએ પહેલાં પોતાની તમામ રાણીઓને પૂછ્યું. દરેક રાણીનો એક જ જવાબ હતો કે રાજમહેલ શું, તમે રાજ્યની કોઈ પણ સ્ત્રી, ત્યાં સુધી કે કોઈ ઝાડુ લગાવતી હોય તે મહિલાને પણ પૂછશો તો તે પણ પતિવ્રતા જ હશે. રાજા દશરથને આ સમયે પોતાના રાજ્યની સ્ત્રીઓ પર ઘણો ગર્વ થયો. તેમણે પોતાના રાજ્યની સૌથી નિમ્ન શ્રેણીમાં ગણાતી સફાઈ કામ કરતી મહિલાને બોલાવી. રાજા દશરથે આ મહિલાને સન્માનપૂર્વક પૂછ્યું કે શું તે પતિવ્રતા છે? તો તે મહિલાએ સ્વીકૃતિમાં માથું હલાવ્યું. ત્યારે રાજાએ આ બતાવવા માટે કે અયોધ્યાનું રાજ્ય સર્વોત્તમ છે, આ મહિલાને સન્માનપૂર્વક જનકપુર મોકલી. રાજા જનકે આ મહિલાનું ભવ્ય સ્વાગત અને સન્માન કર્યું. ત્યારબાદ રાજાએ આ મહિલાને સમગ્ર સમસ્યા જણાવી અને બ્રાહ્મણો દ્વારા આપેલા ઉપાય વિશે જાણકારી આપી. મહિલાએ રાજાને આ કાર્યને કરવા માટે હા પાડી. આગળના દિવસે મહિલા ગરણી લઈને ગંગા કિનારે ગઈ. ત્યાં જઈને તેણે પ્રાર્થના કરી, હે ગંગા માતા, જો હું પૂર્ણ પતિવ્રતા છું, જો મેં મારા તન અને મનથી માત્ર મારા પતિને જ પરમેશ્વર માન્યા હોય તો ગંગાજળનું એક ટીપું પણ ગરણીમાંથી નીચે ન પડવું જોઈએ. આવી પ્રાર્થના કરીને જ્યારે તેણે ગંગાજળ ગરણીમાં ભર્યું ત્યારે પાણીનું એક ટીપું પણ નીચે ન પડ્યું. આ પવિત્ર ગંગાજળ રસ્તામાં છલકાઈને નીચે ન પડી જાય એ વિચાર કરીને મહિલાએ થોડું પાણી નદીમાં જ નાખી દીધું અને ગરણીમાં ભરેલું પાણી લઈને રાજ દરબારમાં આવી પહોંચી. રાજા અને દરબારમાં ઉપસ્થિત બધા જ લોકો આ દ્રશ્ય જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે આ જ મહિલાને એ વ્યક્તિની આંખો પર પાણીનો છંટકાવ કરવા માટે વિનંતી કરવામાં આવી. તેણે જેવો જ ગંગાજળનો છંટકાવ એ વ્યક્તિની આંખો પર કર્યો તેવો તરત જ તેની આંખોની રોશની પાછી આવી ગઈ. આ જોઈને દરબારમાં ઉપસ્થિત લોકો ખૂબ જ આનંદિત થઈ ગયા. ત્યારે તે મહિલાને રાજ સન્માન સાથે પારિતોષિક આપવામાં આવ્યું.
જ્યારે આ મહિલાએ પોતાના રાજ્યમાં પાછા જવાની પરવાનગી માંગી ત્યારે રાજા જનકે પરવાનગી આપતા જિજ્ઞાસાવશ તેની જાતિ વિશે પૂછ્યું. ત્યારે તે મહિલાએ જે જાતિ જણાવી તે સાંભળીને રાજા આશ્ચર્યચકિત થઈ ગયા. આ જ કારણથી sita swayamvar સમયે રાજાએ વિચાર્યું કે જેના રાજ્યની સફાઈ કામ કરતી મહિલા આટલી પતિવ્રતા છે તો તેનો પતિ કેટલો શક્તિશાળી હશે. જો રાજા દશરથે એ જ રીતે કોઈ નિમ્ન શ્રેણીના વ્યક્તિને સ્વયંવર માટે મોકલી દીધો અને તેણે ધનુષ તાણ્યું તો શું થશે? રાજકુમારી કોઈ નિમ્ન શ્રેણીના વ્યક્તિને પસંદ ન કરે તે વિચારથી રાજા જનકે રાજા દશરથને સ્વયંવર માટે આમંત્રણ ન મોકલ્યું. પરંતુ વિધાતાના લેખને આજ સુધી કોઈ ટાળી શક્યું નથી. જે થવાનું હતું તે જ થયું. અયોધ્યાના રાજકુમાર વનમાં વિહાર કરતા સમયે તેમના ગુરુ સાથે જનકપુર પહોંચી ગયા અને ધનુષ્ય તોડીને રાજકુમાર રામે સુકુમારી સીતાને પસંદ કરી લીધી. તો બોલો સિયાવર રામચંદ્ર કી જય. તો મિત્રો, તમને આ કથા કેવી લાગી કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.